જે આ મંડળ રમાડે છે ભરતભાઈ કરધણી, એમના તરફથી બેન સગુણાના હાથગણાની અંદર 501 રૂપિયો આપવામાં આવે છે.
એ પ્રધાનજી,
આવ.
કેમ મુજરા જમાયા બાકી?
એટલે મને ન મજા આવી.
કેમ ન મજા આવી?
હું તો ક્યાં હતો મને નથી ખબર. હે,
એમ નહીં તો તું જવા દે હાલ.
મને આવડે.
હે?
હું તો તું બોલ માય.
તો એક મુજરો તું જવા દે, અમે જોઈ તારી પાસેથી.
સોરી, મને મુજરો ન ફાવે. સોરી.
મારા ગળાના હમ.
તારે ઘરે હમ મંડેમાં.
વળી એમ શું કરશો?
સોરી.
અક્ષુડીના હમ.
ના, હવે મારા બાપુ બહુ હદ થઈ ગઈ છે.
ના, ફરમાઈશ છે એટલે જવા દેવો પડે.
જઈ. પણ મને મુજરો નથી ફાવતો. થોડી મામાની વાત સાચી છે, પણ મને ફાવો જ જોઈને મુજરો. મારા આટાને તું જ આવે.
ના, તારે જ ગાવાનું છે.
પણ હું શું કહું, મને એમ તો હું કોમો વયો ગયો. હે પેલા પેલા અમર જાની, પેલા પેલા અમર બાટે, એ પાણી में મિલે તો લગે પાણી જૈસે, એ પાણી में મિલે તો બાપુ પાણી જૈસે, એ जिस्म में મિલે તો લગે જવાની જૈસી. બસ, હવે નહીં હાલે, લાંબુ થઈ ગયું. જરાય પીધો નથી મેં, હું પીવો જ નહીં. જય રામા પીર, બીજું હોય.
આયા ખુરશી છે, આયા.
ક્યાં છે? હા બોલ, હું હવે?
હવે તમારે ઇનામ આપી દે, અમે ઘરે જઈએ.
શેનું ઇનામ?
આપણે જે નક્કી થયું તું.
મેં કોઈ નક્કી જ નથી કર્યું કાંઈ. હું આ ગામનો ક્યાં હોઉં?
તો ક્યાં ના સૌ?
હવે તું વહી જા, જા.
સડી ગયું છે, થોડુંક વધારે સડી ગયું.
સડી નથી ગયું, હું એવો જ છું પહેલેથી. તો બાપુને પૂછવા ગઈ જા.
હા.
બાપુ
એ ઈ બાપુ નથી.
થઈ ઠેક આ છે. બાપુ બાપુ સોરી, ઇનામ માગે, ભૂંગળું નથી બાપુને ભૂંગળું આપો.
અરે પ્રધાનજી, હાલ્યો ઇનામ, એમને ઇનામ આપી દ્યો.
હું શું? હા, આપી દઉં. હાલે સોરી, આ ઇનામ દીધું બાપુએ.
આ બાપુ ઇનામ દીધું.
હમ એ મને કામ મારી લીધે આવું?
આવા ઇનામ તો આ મારા કોઠે પટારા ને પટારા ભર્યા છે. આવા કઈ ઇનામ હોય?
ક્યાં કોઠે? ક્યાં તારો કોઠો હે?
રૈયા રોડ માથે આવ્યો છે.
એક કોઠો. બાપુ એને કોઠે જવાનું કીધું. સોરી, મને શું હે બાપુ? ઉભા રહ્યો, ઉભા રહ્યો. હરખું પૂછે એમ ન મરાય, આમ મરાય, આવી રીતે મરાય, આમ મરાય, આમ મરાય. સોરી બાપુ, આગળ તું ડાયરેક્ટ વાત કરી લે, કોઠાનું આમ બાપુને કહી દે. મન
તમારા હાથ તો પણ મૂકી જો કાકા.
આ કાકા કીધા ને મારો નેશો ઉતરી ગયો. હું કાકા જેવડો હોઈશ. ડાયરેક્ટ વાત કરી લે.
અરે સોનગઢના રાજાને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા મારા અંદાતા ને.
અરે હા ગાનેવાલી.
અરે રાજા, ઇનામ દેવા પેલા હું તમને એક વસન માંગુ છું.
અરે ગાનેવાલી, વચન ન લેવાના હોય ગાનેવાલી, તારું ઇનામ લઈને તું રવાના થા ગાનેવાલી.
ના બાપુ, મારે તો વસનની જરૂર છે. તો એમ કહી દ્યો કે મેં મારે મુજરાનું દાન દેવું નથી.
અરે હા,
બેસરાડી સોરી, હું કેવું તો હું કહેવાય ગયું, તમે કઈ ધ્યાન દેવું નથી.
અરે હા ગાનેવાલી, લે આ મારું વચન છે ગાનેવાલી.
અરે બાપુ, જો તમે વસન દીધું હોય તો હું વસન માગું છું.
અરે હા ગાનેવાલી, પણ માંગા જેવું માંગજે ગાનેવાલી.
વસનમાં તો હું તમારા ભત્રીજાનો હાથ માગું છું.
અરે નહીં ગાનેવાલી, આજે મુજડા કરવાના હોય, મારા ભત્રીજાનો હાથ તારા હાથમાં ન હોય ગાનેવાલી.
તો કહી દો સોનગઢના રાજા કે આજ મેં વસંત દીધું નથી.
અરે ભલે ગાનેવાલી, કાલ સવારે કચેરી ભરાય, રાજમાં આવી અને તું તારું વચન પાડી જાજે ગાનેવાલી.
જેવી અંદાતા તમારે. હવે તું
એનો હાથ માગે તો મારા બે હાથ માગી લે ને. શું છે હવે? ઓલી વહી ગયું બધું. કાંઈ કામ રાહ દ્યો ને. મને કહી દે મારી વિવેક રાખે હો, એમ ઘા ઘા ન કરી લેતો. કોણ એ? એ કોણ હતું? એલા કોણ હે? એલા મારો હાથ ઉપર બાપુ ગાઈશ નહીં, ગાઈશ નહીં. એ જે ઢીમસા હે ગાઈશ ના. ના બાપુ બે ન બોલો. પોત કાઢ નાખ. હા, તે મા બે પિતા.
અરે સોનગઢના યુવરાજ, તારા દરબારની અંદર આજ મોજું કરી છે વીરા. કસુંબા લીધા છે, મુજરા માંડ્યા છે. મારે તારો આજ રાજ જન્મ દિવસ છે, માટે જે જોઈ તો ભૈરવસિંહ માયા માગી લે વીરા.
અરે હા ભાઈ ભૈરવસિંહ, આજે જે માંગુ એ આપીશ તો કરીને ભૈરવસિંહ.
અરે વીરા, જે માગવાનું હોય તે જ માગજે વીરા.
અરે હા ભાઈ ભૈરવસિંહ, તો પેલા તારા જમણા હાથનું વચન આપ, પછી માંગુ ભૈરવસિંહ.
હા સોનગઢના યુવરાજ, કદાચ ભાઈ અંદર બે વાત હોય વીરા, પણ વચનની વાત કદાપી ન કરાય. માટે જે જોઈ તે માગી લે વીરા.
અરે નહીં ભાઈ ભૈરવસિંહ, અત્યારે તું નશામાં છો ભૈરવસિંહ, પેલા વચન આપ અને પછી વાત કરું ભૈરવસિંહ.
જોજે વીરા, આજે કસુંબાની ભાનની અંદર આજ કાંઈ ભૂલી ના તારા પાસે કોઈ કપટ કરી અને કાંઈ ન માગતો વીરા. માગવાનું હોય તે જ માગજે વીરા. લે તને આજ પાટણપતિ ભૈરવસિંહ જમણા હાથનું વચન આપે છે વીરા.
અરે વીરા, આજ વચનના કારણે તારી દીકરી સોનનો હાથ મારા ભત્રીજાના હાથમાં સોંપદ કરી દે.
હા સોનગઢના યુવરાજ, તને ખબર નહીં હોય કે આજ મારી દીકરી સોનને હું કોઈ રજપૂત સાથે પડાવી ચૂક્યો છું, માટે એ વાત કદાપી નહીં બને વીરા.
અરે ભાઈ ભૈરવસિંહ, તો કહી દે કે મારું વચન વયું ગયું ભાઈ ભૈરવસિંહ.
અરે સોનગઢના યુવરાજ,
મને સંભળાય હોય એમ, હું કઈ પી ગયેલો નથી. હરખું બોલો બે, બધું વીવ ગયું એમ ન કહેવાય. બાપુ તમને નહીં, મારી માના આમ ન બોલો, બસ મારી મા મને ન બોલો.
અરે ઈશ્વરના યુવરાજ, જે મેં તને વચન આપ્યા છે તે વચન મને પાછા દઈ દે, કારણ કે હું પણ કોઈ રજપૂતને વચન આપી ચૂક્યો છું વીરા.
અરે ભાઈ ભૈરવસિંહ, જો વચન મેં લીધા છે તો એ વચન મને પાડતા પણ આવડે છે ભાઈ ભૈરવસિંહ.
આ ઈશ્વરના યુવરાજ, જેને ખબર નહીં હોય કે હું પણ એક રજપૂતનો દીકરો છું, કે જેને વચન આપું છું ને એ વચન પણ હું પાળું છું વીરા. માટે વાત તો કદાપી નહીં બને. આજ બંને ભાઈ છે બરોબર છે વીરા, આજે વેવાયું થવું સારું નથી મારો ભાઈ.
અરે ભાઈ ભૈરવસિંહ, હજી કહું છું કે આ વચન પાડી લે ભૈરવસિંહ, નહીતર તારા પ્રાણ જાશે ભૈરવસિંહ.
અરે ઈશ્વરના યુવરાજ, હજી તને કહું છું ભાઈ કે જે વચન મને આપ્યા છે, જે વચન તે દીધા છે ને એ જ વચન મને પાછા આપી દે વીરા.
અરે ભૈરવસિંહ, સૂર્ય હમુ ધૂળ રે, સૂર્ય જાખો થાતો નથી. આ સબલા હમુ આંગળી સિંધે ઈ કોઈ દી પાછો જાતો નથી ભૈરવસિંહ.
અરે મોટું મારું બતાવવામાં ધરતી ધમધમ થાય છે બાઈલા, તારા જેવા બાઈલાથી આજે સોણ ઘટના યુવરાજ, આજે વાટણનો પતિ હેરાવશીનો વાળ વાંકો થતો નથી વીરા.
અરે તો થઈ જાવ હોશિયાર.
અરે થઈ જા હોશિયાર વીરા.
અરે પ્રધાનજી,
શું બાપુ?
આ ભૈરવસિંહને પતાવી દ્યો પ્રધાનજી.
હાલો.
હું એ બાજુ એ તમને કીધું તું મહેમાન બની આવ્યો, બાજવાન ન હોય, બાજવા જો હોશિયાર થઈ જાવ ને, ઘા હું કરી લ્યો.
Okay okay.
હે
બાજુ છે આપણે, લે.
હવે ગુજરાતીમાં ફાકા હે ને હિન્દીના દીકરા થાતી ના.
બાજુ છે ને આપણે.
હા
હાલો હાલો, વગાડો વગાડો વગાડો.
અમારે પેલા સાફા આવે.
હા, તમે લડો, મેં આપણું કામ લે, એ સીધો ઘાટ કરી લે. તમે બાજુ હું
અરે પ્રધાનજી, જાઓ એને હરાવીને પાછા આવજો.
તમે લડો, હું બેઠો. હું થોડુંક પી ગયો કેવાય.
અરે થઈ જા હોશિયાર ભૈરવસિંહ.
તો અત્યારે મારી દીકરી સોન શિવની અંદર પૂજા કરી રહી છે, તો લાવ એની પાછળ જાઓ.
અરે પ્રધાનજી, આજે ભૈરવસિંહ રણ છોડીને ભાગ્યો છે પ્રધાનજી, માટે શિવનો પૂજારી છે,
તો
જરૂર શિવના મંદિરે ગયો છે. માટે આપણો ઘોડી સાબતા કરો પ્રધાનજી, આપણે એની પાછળ જ આવશે.
અરે બાપુ, હાલો પાટે જાય બીજું હોય.
અરે પ્રધાનજી, આજ મારી દીકરી સોન શિવની અંદર પૂજા કરી રહી છે, માટે મંદિરને ચોકી ફેરા કરો કે કોઈ અંદર નહીં અને કોઈ બહાર નહીં.
આવજી. હા હા, જેવો તમારો હુકમ બાપુ.
એવું કાયલા ક્યાં તાર બાપુ?
હે, અમારા રાજમાં હોય.
તાર બાપુ ક્યાં ગયા? રાજ કેવાય.
હા
તો તમે વાત સાંભળી શિવના મંદિરે ગયા હો, તો તારા બાપુને બોલાય.
હા, તો મંદિર છે જ ને અમારે.
ભાઈ વાહે પાછો આવ્યો.
કોણ આવ્યા?
ભાઈ ભાઈ
બપોર પછી આવજો, જાઓ.
એને બોલાય તું
હું કહું
કે સબાલા બાપુ પાછા આવ્યા.
બાપુ, સબાલા બાપુ આવ્યા હે. સબાલા બાપુ.
અંદર માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં.
હા
જાઓ, જઈને મંદિરની માલિકો ચોકી ફેરા કરો.
ભલે. એ જે આવ્યો હોય ને એ રવિવાર પછી આવજો, આજે રજા છે.
હા બાપુ ખાપકો અંદર
એય બહાર નીકળ ને ભાઈ.
હાથ નો જતો તું એ ફોન મૂકી. હે
અરે ભૈરવસિંહ, આજ રણ છોડીને વાગે એને સુરવીર નો કહેવાય ભૈરવસિંહ.
હા ઈશ્વર યુવરાજ, કદાચ જો મરણ પથારી હોત ને તો જરૂર તો મારી દીકરીની પાછળ આવત. આજે એટલા જ માટે મારી સોનની પાછળ આજે મારે આવવું પડે છે. અને માટે જો અસલ રજપૂતનો દીકરો હોય તો થઈ જા લડવા માટે હોશિયાર.
અરે હા ભૈરવસિંહ, અસલ રજપૂતનો દીકરો હોય તો રણ નો છોડતો ભાઈ ભૈરવસિંહ.
હાય કાયર, જો કદાચ જો અસલ રજપૂતનો દીકરો હોય તો થઈ જા લડવા માટે હોશિયાર.
તો થઈ જાઓ હોશિયાર,
તને ખબર નથી કે પાટણપતિ ભૈરવસિંહના કાંડામાં પણ કેટલી તાકાત છે. માટે થઈ જા હોશિયાર.
થઈ જાઓ હોશિયાર.
અરે પ્રધાનજી, ભૈરવસિંહને તો મારી નાખ્યો પ્રધાનજી, માટે હાલો આપણા રાજમાં પ્રધાનજી.
કેનું ના જ વાર કરતા કા? હે સોનકી, સોનકી, તારા બાપુનું ઉલારી નાખો. ના બાજુ બાજુમાં યાર હલવા લબાડ.
આ સોનગઢના રાજા કાકા સભાલાએ દગો કર્યો છે.
રાજા
આજ મારા ભૈરવસિંહ કાકાને આજ મોતને ઘાટ ઉતારે છે.
હા.
એ બોલો બોલો ને એક વાર, એ ભૈરવસિંહ કાકા મારા બોલો ને. એક વાર, એક વાર મને જવાબ દ્યો કાકા. બોલો બોલો ને એક વાર, એ ભૈરવસિંહ કાકા મારા બોલો ને. એ બેની મરે દેસુ જા અને વીરો મરે બવારીએ, પણ જેના નાનપણ માથે માવતરિયા મરે એને શારે દયું ના વાવાય. એ બોલો બોલો ને એક વાર, એ ભૈરવસિંહ કાકા મારા બોલો ને. એક વાર ડાકણ પાવટો અને ઓલી જગની ઢાકણ જાર, પણ આજ અમારા કુળના ઢાકણ મારા કાકા. એ બોલો બોલો ને એક જ વાર, એ ભૈરવસિંહ કાકા મારા બોલો ને. હેજી એવી વાગડે રૂ એક લાડલી રે.
એજી એવી દીકરી બોલાવે બાળીનાથ આવજો રે. આવજો શિવના એમ પીર લાડલી બોલાવે બાળીનાથ આવજો રે.
એ આજે દીકરી એ બોલાવે બારી નાથ આવી અરે. આવ્યા શિવને મંદિર લાડકી એ બોલાવે બારી નાથ આવી અરે. અરે અરે લાડકી, અટાણે બોલાવવાનું કારણ?
અરે અત્યારે બોલાવવાનું કારણ તો એટલું જ કે સોનગઢના રાજા એ સબાલા એ દગો કર્યો અને મારા ભૈરવસિંહ કાકાને આજ મોતને ઘાટ ઉતાર્યા છે.
અરે બેટા, તમે ઘર તરફ જાઓ, હમણાં જ પાછળ પાછળ મોકલું છું તમને. અરે કોણ હશે? લે પાણીની અજલી સાટી એને સજીવન કરું. અરે બાળક, તું કોણ છો?
અરે બાબાજી, હું પાતાળપતિ ભૈરવ છું અને તમે મને સજીવન કરનાર કોણ છો?
ગુરુ બાળીનાથ છું.
જો તમે મને સજીવન કર્યા હોય તો તમે મારા ગુરુ કહેવાય, તમે મારા ગુરુ બાળીનાથ કહેવાય. પણ જો મને સજીવન કર્યા હોય તો પેલા મને ત્રણ વચન આપો.
અરે બાળક, ક્યાં ત્રણ વચન છે?
સજીવન કર્યા હોય તો જ મને ત્રણ વચન આપજો, નકર મને મારું મૃત્યુ પાછું આપજો ગુરુદેવ.
હા બાળક,
તો પેલું વચન કે ભૈરવામાંથી ભૈરવા નામનો રાક્ષસ બનાવ્યો હોય તો પેલા વચનની અંદર કે બાર કાળ ધરતી ઉપર પશુ પંખી કે મનુષ્ય જેવી જાત કરવા દો, આ એવું વચન મારે જોઈશે બાબાજી.
તથાસ્તુ બાળક,
અને બીજું વચન કે સોનગઢના યુવરાજે મને દગેથી માર્યો છે, માટે મોતને ઘાટ ઉતારું અને મારો વિજય મેળવું, આજે એવું વચન જોઈશે બાબાજી.
તથાસ્તુ બાળક.
અને ત્રીજું વચન જોજો બાબાજી, કે ત્રીજું વચન કે મારું મૃત્યુ ન હોય ગુરુદેવ,
અરે બાળક, જેનું નામ છે તેનું મોતી જરૂર છે બાળક.
અરે નહીં ગુરુદેવ, તો મને મારું મોત પાછો આપો ને કા મને વચન આપો.
નહીં બાળક, જેનું નામ છે તેનું મોતી જરૂર છે બાળક.
ભલે બાબાજી, કે પશુ પંખી કે મનુષ્ય જેવી જાત કરવા દઉં તો ગુરુદેવ બીજો શિષ્ય ક્યાંથી ધારશે? તો લાવ જે પેલા વચ્ચેની અંદર આજે સ્વર્ગ તરફ જઈ સ્વર્ગના યુવરાજને સપના આપું અને એને મોતને ઘાટ ઉતારી અને મારો વિજય મેળવું. સોગન છે મને ગુરુ બાળીનાથના. જોજ સુતો હોય તો જાગી જાજે કાયર, આજ કાલનો કાલ મહાકાલ આવી રહ્યો છે. કાયર કાયર, સુતો હોય તો જાગી જા, આજ કાલનો કાલ મહાકાલ. તારો કામ તો ઘણો ફૂટી ગયો છે. અને સોગન છે મને ગુરુ બાળીનાથના, તને મારી અનાજ મારો વિજય બનાવું તો જ ભૈરવ નામનો રાક્ષસ.
અરે પ્રધાનજી, બેરોસીને તો આપણે માર્યો છે પ્રધાનજી, માટે રાજની અંદર રહેવા તે ચોકી ફેરા કરો.
હું માર્યો બાપુ. હા
અંદરનો માણા અંદર, બહારનો માણા બહાર, મારી રજા સિવાય અંદર ચકલો પણ ન ફરકવો જોઈએ.
બાપુ, બાપુ, આજ નો રજા આપો ને. આજ મને મોયરપ જેવું લાગે.
અરે પ્રધાનજી, રાજમાં ચોકી ફેરા કરો.
હા, ઘરેથી ફોન આવ્યો, લગ્નમાં જવાનું બધાને.
હે હે
હું છે?
હા ઉસ્તાદ.
હે સ્વર્ગના યુવરાજ, તારો કાલનો મહાકાલ ભૈરવ શિવાજી ભૈરવ નામનો રાક્ષસ, આ તને મારી મારો વિજય બનાવું.
અરે પ્રધાનજી, રાજમાં ચોકી ફેરા કરો પ્રધાનજી.
હવ તમારે આંગળી પકડી રાખવી મારે. શું મૂકે ની માં મરે. શું હું
જ્યારે મરણ પથારીએ પીડ્યો તો
કોણ?
સોનગઢના યુવરાજ જેથી મને માર્યો રાજને,
હા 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 હા,
તેથી હું મરણ પથારી હતો ને તે પણ તે બીજો ઘા કર્યો હતો,
તમે હતા? ના, હું
માટે ભાગતો નહીં.
એ હું નહીં હોય. કાલ તો મારો ભાઈ હતો, હું નોકરી જ નથી આવ્યો. બાપુ હવે તમે લડો, હું જાઉં ગ્રીનલેન્ડ ચોકડીએ. હવે બે ભાઈ સમજો. નહીં આવું.